Gandhinagar જિલ્લામાં વંદે માતરમ ગીતના 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે જિલ્લા પંચાયત ખાતે વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યભરમાં રાષ્ટ્રગીતના 150મા વર્ષની ઉજવણી અંતર્ગત આ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્ય સરકારના કૃષિ મંત્રી જીતુ વાઘાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પંચાયત અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે વંદે માતરમ માત્ર ગીત નથી, પરંતુ તે દેશપ્રેમ અને સ્વાભિમાનનું પ્રતીક છે. આ ગીત દેશવાસીઓને એકતા અને રાષ્ટ્ર સેવાની પ્રેરણા આપે છે. દેશના વધુ વિકાસ માટે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગને પ્રોત્સાહન આપવાની જરૂરિયાત પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો.
આપણે જીવતા છીએ એ વખતે જે લોકોએ જે યાતનાઓ ભોગવી અને મા ભારતીને આઝાદ કરી અને એ વખતે આ ગીત સાથે બધાને એક કર્યા હતા. આજે પણ આ દેશની એકતા અખંડતા બની રહે અને મા ભારતી વિશ્વગુરુના સ્થાને બિરાજે, આ ભાવ આપણા સૌમાં સમગ્ર દેશમાં કાયમ પ્રગટતો રહે એના માટે થઈને આજે આ આપણા સમૂહ વંદે માતરમ ગાન એ મૂળ જે રીતે લખાયું છે એ જ રીતે અલગ અલગ રીતે એના ઘણા બધા ગાનો લખાણા છે, બોલાય છે, પણ આજે મૂળ સ્વરૂપે સમૂહ ગાન કરીને આનંદ થયો. સૌને આજના આ દિવસે સમગ્ર ભારતવાસીઓને, ગુજરાતવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે જીવતા છીએ એ વખતે જે લોકોએ જે યાતનાઓ ભોગવી અને